નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત શ્રી ખંડોબા ભગવાનના મંદિર ખાતે ભગવાન ખંડોબાના લગ્નનો વરઘોડો નીકળ્યો છે, જેમાં ગાયકવાડ પરિવારના સભ્યો સહિત મહારાષ્ટ્રીયન સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. શહેરના આરબી દેસાઈ રોડ ખાતે દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત શ્રી ખંડોબા ભગવાનનું પૌરાણિક મંદિર આવેલું છે. ભગવાન શ્રી ખંડોબાએ મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવતા છે. અહીં વર્ષોની પરંપરા મુજબ ચંપા ષષ્ઠી ઉત્સવ આજે ભગવાન શ્રી ખંડોબાના લગ્ન યોજાશે. તે નિમિત્તે આજરોજ પરંપરા મુજબ ભગવાન શ્રી ખંડોબા અને માતા મહાલસાના લગ્ન યોજાશે, જેમાં ગાયકવાડ પરિવારના સભ્યો સહિત મહારાષ્ટ્રીયન સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેન્ડ વાજા સાથે ભગવાન શ્રી ખંડોબાનો વરઘોડો નીકળ્યો હતો. આ વરઘોડો બોલાઈ માતા મંદિરથી નીકળ્યો હતો, જે અંતર્ગત આજે ભગવાન ખંડોબા અને માતા મહાલસાના વિધિપૂર્વક લગ્ન યોજાશે.
सोन्याची जेजुरी, रुपयाचा फरक, देवाला घरा बेंनी हिरा मस्तकी टिळा, अंगावर देव मल्हार निळा, घोड्यावर स्वारी करी, माता सुंदरी.
येळकोट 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 सदानंदाचा सदानंदाचा येळकोट येळकोट.
सदानंदाचा, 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 सदानंदाचा.
જેમ ખંડોબાને વરઘોડો બોલાઈ માતાજી ખંડોબા મંદિરમાં પહોંચે છે, ત્યાં રાજવી પરિવારના હાજરીમાં ખંડોબાના લગ્ન સંપન્ન થાય છે. વડોદરાના ભાવિક ભક્તો આવીને હાજરી આપે છે અને રાજવી પરિવાર ભક્તો માટે જેટલી સુવિધા પ્રદાન કરવાની છે એટલી પ્રદાન કરે છે. અમે ભક્તોને વિનંતી કરીએ છીએ કે ધક્કામુક્કી ના કરે અને એમને અમે આશ્વાસન આપીએ કે બધાને સારી રીતે દર્શન થશે ખંડોબાના. અને આ વખતે અમે ભક્તોને ઘરે બેઠા પણ દર્શન કરાવી શકીએ છીએ લાઈવ. એના માટે અમે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ પર લાઈવ જઈએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.